જય સ્વામિનારાયણ મિત્રો, હું ઉમંગ મોદી મોબી સફર માટે જે મોબી સફરની નવી ફેસિલિટી છે એ સુવિધાનો તમને લાભ કઈ રીતે લેવાનો છે એ બતાવી રહ્યો છું. આપણી પાસે પ્રીપેડ કાર્ડ, હવે દરેક એજન્ટોએ પ્રીપેડ કાર્ડ લઈ લીધા હશે અને હવે આપણે એ જોવાનું છે કે આપણે આ પ્રીપેડ કાર્ડનો વપરાશ કેવી રીતે કરી શકીએ. તો આપણે પ્રીપેડ કાર્ડ છે એ આપણને મળશે વર્ચ્યુઅલી, એટલે વર્ચ્યુઅલી એટલે કે આપણે જ્યારે વ્યૂ કાર્ડ ઓપ્શન પર જઈને ઓટીપી નાખીએ છીએ ત્યારે આપણને કાર્ડ જોવા મળે. એ કાર્ડ આપણને જોવાય, એમાં આપણી પાસે કાર્ડ નંબર, સીવીવી કોડ અને એક્સપાયરી ડેટ અને તમારું નામ એ બતાવતું હોય છે. એ કાર્ડને આપણે સ્ક્રીનશોટ ખેંચીને પેઇન્ટિંગ પ્રોગ્રામમાં જઈને કટ કરીને પછી એને પ્રિન્ટ લઈ લેવાની છે, વ્યવસ્થિત કલર પ્રિન્ટ લઈ લેવાની, એટલે આપણને હંમેશા આજીવન એ કાર્ડ ચાલ્યા કરે. બીજું કે એને લેમિનેશન કરાવી દેવાનું અને આપણે જ્યાં કામ કરતા હોય, જે જગ્યાએ ઓફિસમાં બેસતા હોઈએ કે જે જગ્યાએ દુકાનમાં બેઠા હોઈએ, જ્યાં આપણને ઇઝીલી આમ જ ખિસ્સામાંથી કાઢવું ના પડે એવી રીતના દિવાલ પર કે કાચ પર ચોંટાડી દઈશું કે જ્યારે પણ કંઈ પણ જરૂર હોય તો ત્યાંથી દેખીને સીધું કામ થાય, એટલે આપણું કામ ઝડપથી થશે. હવે આપણે વાત કરીએ કે પ્રીપેડ કાર્ડ દ્વારા કામ કેવી રીતે થશે. તો હું અત્યારે બતાવું છું કે આપણે આના દ્વારા ગુજરાત એસટી નિગમની ટિકિટ બુકિંગનું કામ કરી શકીએ છીએ. તો ટિકિટ બુકિંગ કરવું હોય તો એના માટે Gujarat S T bus ticket booking કરો પ્રીપેડ કાર્ડ દ્વારા. એમાં એની વેબસાઇટ મેં મૂકી છે અહીંયા જીએસઆરટીસી ડોટ ઇન. અને આપણે જે આ વીડિયો તમે જોઈ રહ્યા છો એની ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, એમાં બહુ બધા મોબી સફરના વીડિયો છે એ તમે શીખી શકશો. બીજું, બેલ આઇકન દબાવવાથી નવી વીડિયો આવશે તો તમને નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળશે, તો એ પણ દબાવી દેજો. બીજી વસ્તુ છે કે જે લોકોને આ વીડિયો ગમે તો પછી લાઈક પણ કરજો અને કોઈને મોબી સફરની એજન્સી લેવી હોય તો આ વીડિયો એ લોકોને શેર બી કરજો કે એ લોકોને મોબી સફર લેવાની ઈચ્છા થાય. હવે આપણે વાત કરીશું કે કેવી રીતના જીએસઆરટીસીની વેબસાઇટથી ટિકિટ બુકિંગ કરી શકાય. તો હું તમને બતાવું છું એ પ્રમાણે આપણે કરીશું. સૌથી પહેલાં આપણે જઈશું મોઝિલા ફાયરફોક્સની અંદર. મોઝિલા ફાયરફોક્સ ઓપન કરીશું. આ રીતના ઓપન થશે મોઝિલા ફાયરફોક્સ. ગૂગલ ક્રોમ બી વાપરી શકાય, આપણે મોઝિલા વાપરીશું. મોબી મોઝિલામાં સિક્યુરિટીને લગતા જે પ્રોબ્લેમ્સ છે ઓછા આવતા હોય છે, એટલે આપણે મોઝિલા વાપરીશું. હું અહીંયા જઉં છું, ઉપર લખું છું આપણે W W W dot G double O G L E Google dot co dot in Google dot co dot in એવું લખીને આપણે સર્ચ કર્યું એટલે ગૂગલ સર્ચ એન્જિન આવ્યું. હવે મારે ગુજરાત એસટીની બસનું ટીકીટ બુકિંગ કરવું હોય તો હું અહીંયાથી લખીશ કે G S R T C. તો મોબીસફર તો ઇન્ડિયા લેવલ પર છે આપણી કંપની, અને હું અત્યારે બનાવી રહ્યો છું ગુજરાત લેવલનું કામ, તો આપણે ગુજરાતનું જીએસઆરટીસી આવશે. એવી રીતના ઉત્તર પ્રદેશ હોય તો યુપી આરટીસી, બરાબર, એ ટાઈપના અલગ અલગ દરેક રાજ્યના જે આરટીસી હશે એ એ રાજ્યવાળા એ પ્રમાણેની ટિકિટ બુકિંગ કરી શકશે. આપણે જીએસઆરટીસી ગુજરાત માટે લેવાનું છે. એન્ટર. તો આપણી પાસે આવી ગઈ લિંક, જે મેં પહેલાં સ્લાઇડ શોમાં મૂક્યું છે એ લિંક અહીં બતાવે છે, G S W W W G S R T C dot in. તો આમાં ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનની વેબસાઇટ જે છે એના પર ક્લિક કરવાનું. પહેલાં હોમ પેજ પર જ ક્લિક કરવાનું છે આ લાઇન પર. જીએસઆરટીસીની સાઇટ ખુલશે ત્યાં સુધી આપણે વેઇટ કરવાનો. સાઇટ ઓપન થઈ જાય એટલે આપણી સામે એનો વ્યૂ આવી જશે ટિકિટ બુકિંગનો. તો અત્યારે આપણને આવું જોવાય છે. હવે હા, ટિકિટ બુકિંગ કરવી હોય તો આ રહ્યું, અહીંયા લખેલું છે એડવાન્સ બુકિંગ. એની અંદર એડવાન્સ બુકિંગ છે, દિવ્યાંગ બુકિંગ છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટીનું બુકિંગ છે. તો એડવાન્સ બુકિંગમાં આપણે જઈશું તો નોર્મલી લોકલી નોર્મલી સામાન્ય રીતે ટિકિટ બુકિંગ કરવું હોય એ અહીંથી થશે. અને દિવ્યાંગ બુકિંગ એટલે જે પેલા અપંગ વ્યક્તિ છે કે જે પેલા એ ટાઈપના છે એ લોકો, દિવ્યાંગ લોકો માટે આ છે. અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની ટિકિટ બુકિંગ કર્યું તો અહીંયાથી થાય છે, જેમાં આપણને સ્ટેચ્યુ ઓફ યુનિટીના આખા રૂટ બધા મળી જશે. આપણે જઈશું અહીંયા સોર્સમાં. સોર્સ એટલે એ જગ્યા કે ક્યાંથી તમારે બેસવાનું છે બસમાં. તો હું અહીંયા લખું છું કે મારે બેસવાનું હોય જ્યાંથી, તો હું એવું લખું છું કે દાહોદ. દાહોદ લખ્યું. દાહોદ લખ્યા પછી હું દાહોદને સિલેક્ટ, દાહોદમાં આટલા ચાર સ્ટેશન છે, તો દાહોદમાં હું કયા સ્ટેશનથી બેસીશ એ અહીંયા આપણે કરી શકીએ. જો કે આપણે દાહોદનું આ જ લેવું, આ સ્ટેશનથી બેસાય નહીં પણ ઉતરાય છે લગભગ. તો આપણે શું કરીશું, આ દાહોદ સિલેક્ટ કરીશું. અહીંયા દાહોદ સિલેક્ટ થયું. લિસ્ટમાં આવેલું જ સિલેક્ટ કરવું જરૂરી છે. તમે લાખીને ડાયરેક્ટ જવા દેશો તો નહીં થાય, અંદર લિસ્ટ આવે, લિસ્ટમાંથી જ સિલેક્શન કરવાનું. મારે વડોદરા જવું છે તો હું વડોદરા સિલેક્ટ કરું. વડોદરાના બધા જ સ્ટેશનના નામ આવી ગયા કે ક્યાં ઉતરવાનું છે. તો આ રહ્યું વડોદરા સેન્ટ્રલ બસ સ્ટેન્ડ, આને સિલેક્ટ કરીશ. અહીંયા બતાવે છે આ આપણી એપ્રિલ બે હજાર એકવીસનું અત્યારે આપણું કેલેન્ડર બતાવે છે. મારે જ્યારે જવું હોય જ્યારે, એટલે મીન્સ કે હું હવે આવતીકાલે જવાનો છું, તો બાર સિલેક્ટ કર્યું, બાર ચાર એકવીસ. રિટર્ન, રિટર્નનો મતલબ છે કે જવું છે અને જઈને પાછું આવવું છે. પાછું રિટર્ન ટિકિટ બી આપણે એક સાથે લઈને જવું હોય તો રિટર્ન ટિકિટ લઈ જઈ શકીએ જઈને આવવા માટે. આવવાનું કન્ફર્મ હોય તો.
પણ આવવાનું કન્ફર્મ ના હોય તો આપણે એ નહીં લઈએ. હવે જઈશું અહીંયા સીટ્સ. સીટ્સમાં ગયા તો સીટ્સની અંદર એક સાથે છ ટિકિટ બુકિંગ કરી શકાય. આપણે જેટલા પેસેન્જર છે એમાંથી જે પેસેન્જર છે એનું નામ આમ એ નંબર સિલેક્ટ કરી શકાય. પણ કદાચ કોઈક લેડીઝ જ એકલી સિંગલ લેડીઝ જઈ રહી છે તો આપણે આ બોક્સમાં ટીક કરવું પડે. આ બોક્સમાં ટીક કરીએ તો એક લેડીઝ જઈ રહી છે તો ટીક કરવાનું છે આ બોક્સમાં. પછી સર્ચ કરીશું. નંબર ઓફ પેસેન્જર્સ માંગે છે તો વન કરી દઈએ અહીંયાથી વન, અને લેડીઝ છે તો લેડીઝ, સિંગલ લેડીઝ. આમ સર્ચ કરીશું તો આપણી પાસે અહીંયા બતાવે છે total trips available thirty one, એટલે એકત્રીસ બસો અહીંયા અવેલેબલ છે. એકત્રીસ બસ છે ચોવીસ કલાકમાં જે દાહોદથી વડોદરા જાય છે. એમાં એસીવાળી સ્લીપર બસ એક છે અને એક્સપ્રેસ બસ વીસ છે, ગુર્જર નગરી દસ છે. એ રીતના એનું આખું એકત્રીસ બસનું શિડ્યુલ્ડ છે. મારે હવે એક્સપ્રેસ બસમાં જવું છે તો હું એક્સપ્રેસ સિલેક્ટ કરીશ. જે બસને સિલેક્ટ કરવું છે એને સિલેક્ટ કરી લઈશું. તો એક્સપ્રેસના ટાઈમિંગ સાથે આપણને બતાવશે. આ આપણે બસનો નંબર છે અને અહીંયા બતાવ્યું છે વાયા ગોધરા, હાલોલ, બરોડા, સુરત, નવસારીવાળી બસ છે જેમાં વડોદરા આપણે જઈ શકીએ. ડિપાર્ટ ટાઈમ અહીંયાથી આપણો પાંચ પિસ્તાલીસનો સમય રહેશે બસનો અને દાહોદથી ઉપડશે અને એનું લાસ્ટ સ્ટોપ વલસાડ છે. હવે ડ્યુરેશન તો વડોદરા જઈશું તો ત્રણ કલાકનો સમય લાગે છે અને ફેર એટલે ટિકિટ તો એકસો દસ રૂપિયા એની ટિકિટ છે. હવે એકસો દસ રૂપિયા ટિકિટ છે પણ એના અંદર રિઝર્વેશન ફી, જીએસટી બધું લાગતા આમ એકસો ચૌદ, એકસો પંદર, એકસો ઓગણીસ જેવા થઈ શકે, થોડોક અમુક રકમ વધી શકે છે. તો અહીંયા ઓગણચાલીસ બતાવે એનો મતલબ શું છે? તો ઓગણચાલીસ સીટ્સ અવેલેબલ છે, તો એના પર ક્લિક કરીશું. મારે આ જ બસમાં જવું છે તો હું આ સિલેક્ટ કરું છું. અહીંયા છે નીચે અમુક ઇન્સ્ટ્રક્શન છે, સમજીશું. આ યલો કલરની જે સીટ કોઈ જોવાતી હોય, આમાં યલો કલરની સીટ હોય તો એ લેડીઝ સીટ કહેવાય. પછી અવેલેબલ સીટ એટલે જેટલી સીટ કોરી સફેદ જોવાય છે આપણને એ બધી સીટ ખાલી છે, એ બધામાં કોઈ બુકિંગ થયું નથી. અને બુકડ સીટ એટલે બુક થયેલી સીટ સીટ્સ છે, એટલે જે આ બ્લુ બ્લુ જોવાય છે એ બધી બુકિંગ થઈ ચૂકેલી છે. હવે આપણે જે સીટ બુક કરવી છે એ સીટને આપણે શું સિલેક્ટ કરીશું? આમ સિલેક્શન કરીશું. આમ સિલેક્શન કરી લીધું. સિલેક્શન કર્યા કરતાં સિલેક્ટેડ સીટ ગ્રીન કલરમાં બતાવશે. હવે જ્યારે જે વ્યક્તિ જવાની છે તો એ વ્યક્તિ એનું નામ અને એડ્રેસ ને ઉંમર ને બધું અહીંથી લખશે. તો હું અહીંથી લખું છું મોબાઈલ નંબર, નામ, ઉંમર મેલ ફિમેલ તો ફિમેલ. હવે આપણે બુકિંગ કરવું છે તો બુક કરવા માટે બુક બટનને સિલેક્ટ કરવાનું. બુકિંગ જેવું આપણે સિલેક્ટ કરીશું તો અહીંયા આપણને બુકિંગની ડિટેલ્સ બતાવે છે. અહીં બતાવે છે એકસો ને તેર રૂપિયા આપણને લાગશે. એ બધો ટોટલ રિઝર્વેશન ફી પાંચ રૂપિયા થઈને બીજું બધું જે બી ડિસ્કાઉન્ટ ને બધું કરતાં એકસો તેર રૂપિયા આપણને એક જણની ટિકિટ પડી. પેસેન્જર ઇન્ફોર્મેશન અહીંયા મળશે. અને જો આપણે પેમેન્ટ કરવાનું છે હવે, તો પેમેન્ટ કરવા માટે આપણું પ્રીપેડ કાર્ડનો ઉપયોગ કરીશું. તો પ્રીપેડ કાર્ડનો ઉપયોગ આપણે કરીશું. જો કે આપણે આ રીતના પ્રીપેડ કાર્ડનો ઉપયોગ કરવાનો છે. પ્રીપેડ કાર્ડ માટે આ ક્રેડિટ ડેબિટ કાર્ડ સિલેક્ટ કરી લેવાનું. ત્યારબાદ આ છે pay rupees one one three, એના પર સિલેક્શન કરવાનું છે. હવે કોઈક વાર જીએસઆરટીસીનું સર્વર બગડ્યું હોય, ખરાબ હોય અને તમે ટિકિટ બુકિંગ કરતા હોય ને એવું બને કે પૈસા કપાઈ જાય અને ટિકિટ જનરેટ ના થઈ, તો એવી સિચ્યુએશનમાં આપણે આ જે જીએસવાળો નંબર છે આ નંબરને સિલેક્ટ કરીને કંટ્રોલ સી કરીને કોપી કરી લઈશું. આ આપણી સેફ્ટી માટે. આમ જરૂરી નથી કે તમે એને કોપી કરો કે નહીં, પણ કોપી કરી લીધું અને અહીંયા પેસ્ટ કરી દીધું કંટ્રોલ વી. હવે આપણે ઓકે કરી દઈશું. ઓકે કરતાની સાથે આપણને પેમેન્ટ ગેટવેનું ઓપ્શન આવી જશે. પેલો જે નંબર આપણે કોપી કર્યો છે એ નંબર અહીંયા પણ છે. આપણે જોવું હોય તો કન્ફર્મ કરી લેવાનું કે નંબર બરાબર પ્રોપરલી સિલેક્ટેડ થયો હતો. હા, એટલે આ નંબરથી આપણે એને ટ્રેક કરી શકીશું. હવે પહેલું ક્રેડિટ કાર્ડ છે અને બીજું છે ડેબિટ કાર્ડ, તો હું ડેબિટ કાર્ડ સિલેક્ટ કરીશ. હવે ડેબિટ કાર્ડની અંદર હું મારો debit card number, expiry date, બધું જ એ ટુ ઝેડ જે આપણે પ્રીપેડ કાર્ડમાં છે એ પ્રીપેડ કાર્ડની બધી વિગત હું અહીં લખું છું. તો હું મારો કાર્ડ નંબર લખું છું જેવી રીતે six zero eight two six zero eight two લખ્યું એટલે શું આવી ગયું? રૂપે લખેલું આવી ગયું. રૂપે આવી ગયું, it means આપણું કાર્ડ એક્સેપ્ટ થાય છે. Eight two zero six, then zero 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 zero, then two four seven zero. તો આ મારો કાર્ડ નંબર છે જે મેં અહીંયાથી લખી દીધો. ઇનવેલિડ કાર્ડ નંબર એવું ફરી આવ્યું છે, તો ફરી ટ્રાય કરીએ. Six zero eight two eight two zero six zero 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 two four seven zero.
ફરી એક વખત ટ્રાય કરીશું, કંઈક એરર જેવું લાગે છે. Six zero eight two eight two zero six zero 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 two four seven zero. હા, જો આવું આવતું હોય તો આપણે ક્રેડિટ કાર્ડ પણ સિલેક્ટ કરી શકીએ છીએ. અહીંયા જોઈ લઈએ, six zero eight two eight two zero six zero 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 two four seven zero. પછી એક્સપાયરી ડેટ અહીંયાથી આપણે લઈ લઈશું અને પછી અહીંથી બે હજાર જે બી એનું એક્સપાયરી ડેટ હોય એ લઈ લેવાનું, એક્સપાયરી યર લઈ લેવાનું. તો હવે તમે સમજી ચૂક્યા હશો કે આ કઈ રીતે થશે. હવે આપણે આને હું મેં અત્યારે મેક પેમેન્ટ બટન દબાવ્યું છે, સીવીવી કોડ નાખ્યો અને મેક પેમેન્ટ ઓપ્શન પર મેં બટન દબાવ્યું. તો હવે મારે યસ બેંકનું આવું એક સ્ક્રીન ઓપન થયું છે. મારો કાર્ડ નંબર બતાવે છે, ટ્રાન્ઝેક્શન ડેટ બતાવે છે અને હવે મારી પાસે એક ઓટીપી રિસીવ થશે મારા મોબાઈલ પર અને જે ઓટીપી મારી જોડે રિસીવ થયો છે એ ઓટીપી મારે અહીંયા નાખવાનો છે. ઓટીપી નાખ્યા પછી હું અહીંયાથી સબમિટ દબાવીશ. જેવી રીતે હું ઓટીપી અહીંયાથી નાખું છું તો આવી રીતે દબાવું છું અને પછી જ્યારે હું સબમિટ બટન દબાવીશ તો મારું જે આ યસ બેંકનું પ્રીપેડ કાર્ડ છે એનામાંથી જે બેલેન્સ હશે એમાં એ બેલેન્સ કપાઈ જશે અને બેલેન્સ કપાયા પછી મારું ટિકિટ બુકિંગ થઈને સ્ક્રીન પર આવી જશે. અને જે સ્ક્રીન પર ટિકિટ બુકિંગ આવે થઈને એની એક તો પીડીએફ લગભગ ટિકિટ ડાઉનલોડ બી થાય પીડીએફમાં અને એને તમે પ્રિન્ટ કાઢીને કસ્ટમરને આપી શકો છો. અને જો પીડીએફમાં ના કાઢો તો ડાયરેક્ટલી પ્રિન્ટ પણ અંદર ઓપ્શન હશે, એમાંથી તમે ડાયરેક્ટ પ્રિન્ટ કરી શકો છો. જોકે મારે તો વડોદરા જવાનું કે ટ્રાવેલિંગ કરવાની જરૂર છે નહીં, તો મેં આ તમારા શીખવા ખાતર અહીં સુધી પ્રોસેસ કરી છે. તો આટલું તમારે કરીને તમે કસ્ટમરને બસની ટિકિટ બુકિંગની કામગીરી કરીને સારી એવી કમાણી કરી શકો છો. બીજું કે જેટલું પણ તમે મોબીસફરના કાર્ડ પરથી, મોબીસફરનું જે આપણું પ્રીપેડ કાર્ડ છે એનામાં તમારા વોલેટ, મોબીસફરના વોલેટમાંથી જેટલું પેમેન્ટ અંદર લોડ કરશો, લોડ મની કરશો, એમાં એ જેમ જેટલું તમે કરશો એનામાં zero point fifteen commission company મોબીસફરના એજન્ટને આપે છે. તો સારું કામગીરી છે, આને ફૂલ જોરમાં ઉઠાવો. હવે બધા થોડા સમય પછી બસો ફૂલ જશે તો તમે એ પ્રમાણે કમાવાની ધારણા રાખીને બોર્ડ વોર્ડ લગાવી દેજો કે અમે ટિકિટ બુકિંગ કરી આપીશું. નમસ્કાર.